iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ ભીતફળિયામાં પીછોડા ગામે ગુરુ ગોવિંદ ચોક ખાતે પરમ પૂજ્ય ગોવિંદ ગુરુની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ તેમજ ચિંતન શિબિર કાર્યક્રમ આદિવાસી સમાજના પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. તેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી મસીહા ચૈતર વસાવાની સાનદાર એન્ટ્રી જોવા મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ભીતફળિયા પીછોડા ગુરુ ગોવિંદ ચોક ખાતે પરમ પૂજ્ય ગોવિંદ ગુરુ પ્રતિમા અનાવરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા, તાલુકા તેમજ સંજેલી તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાંથી આદિવાસી ભાઈઓ, બહેનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ચિંતન શિબિરમાં ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી મસીહા અને આદિવાસીનો અવાજ ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે મૂળ માલિક વિશે સમજણ આપી જમીનો સાચવવા જનજાગૃતિ સંપ સભા માનગઢ અને ગુરુ ગોવિંદના સપનાને સાકાર કરવા વિનંતી કરી. ભીલ પ્રદેશ બનાવવા હાકલ કરી. સંવિધાન અધિકારીઓ મણિપુરની ઘટનાની માહિતી આપી આવનાર સમયમાં લડવા તૈયાર રહીશું, જ્યાં જ્યાં આદિવાસી સમાજની હાકલ પડે ત્યાં આવવા ખાતરી આપી હતી. આદિવાસી આગેવાનો નરેશભાઈ બારૈયા હાજર રહ્યા હતા અને ધાનપુર ગોવિંદ ગુરુની પ્રતિમા અનાવરણ કરવાની વાત કરવામાં આવી હતી. ઉમળકાભેર આરતી, ભજન, કીર્તન કરવામાં આવ્યું હતું અને ભોજન પ્રસાદ કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. નિલેશ વસૈયાની સાથે સંવાદદાતા સુરેશભાઈ તાવિયાડ, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
છે ને બધાને? તમે પીછોડાના, સંજેલીના, ભીલ પ્રદેશના, ગુજરાતના અને દેશના નાગરિક છો. તમે મૂળ માલિક છો એ સાબિતી આપવા માટે કેટલા જાતના પુરાવા જોઈએ? થોડા મેં તમને ગણી બતાવો, મને જેટલા યાદ આવે એટલા સાંભળજો તમે. પહેલા તો જન્મનો દાખલો માગે છે, પછી આધાર કાર્ડ માગે છે, આવકનો દાખલો માગે છે, જાતિનો દાખલો માગે છે, રેશન કાર્ડ માગે છે, પાન કાર્ડ માગે છે, પંચાયતમાં તમારું લેણું બાકી છે કે નહીં તે પણ માગે છે, ઘરવેરાની પાવતી માગે છે, લાઇટ બિલ માગે છે, તમારા પોલીસ સ્ટેશને કેટલા કેસ ચાલે છે ત્યાંની એનઓસી રિપોર્ટ પણ માગે છે, તમારા કટિયામાં તમારા પર કોઈ બોજો છે કે એ પણ માંગવામાં આવે છે. અને આજે તમે જોઈ લો, તમે દેશના નાગરિક છો, તમે કઈ લાભ લેવા પણ જાઓ છો, માનો કે આ દાદા એ કઈ લેવાનું છે, એને કઈ લાભ જોઈએ છે, તો દાદા પોતે પણ કોઈ ઓફિસમાં જતા રહે, તાલુકા પંચાયત કે કલેક્ટર કે જિલ્લા પંચાયત કે મામલતદાર, તો મામલતદાર પણ દાદાને કહેશે, દાદા તમને લાભ જોઈએ છે? તો હા, જાઓ પહેલા તમારા હયાતીનો દાખલો લખી લાવો. કહેવામાં આવે છે કે નથી કહેવામાં આવતું?
અલા ભાઈ, અમે મૂળ માલિક છે, દાદા હયાત છે તો તમારા પર લાભ લેવા ચાલતા આવ્યા છે. અને એનો પોતાનો હયાતીનો દાખલો પણ આજે આ લોકો માગે છે. માગે છે કે નથી માગતા? આજે આ મૂળ માલિકોની પરિસ્થિતિ આ સરકારો આ પ્રકારની કરી છે, એ પણ આપણે સ્વીકારવું પડશે. આજે મૂળ માલિક ક્યાં છે? મૂળ માલિક આવી રીતના ભેગો નહીં થાય, સંવિધાનની વાત નહીં કરે, અધિકારોની વાત નહીં કરે, શિક્ષણ નહીં માગે, રોજગાર નહીં માગે, એટલે મૂળ માલિકોને આજની સરકારોએ લાઈન ઉપર લગાડી દીધા છે. લગાડી દીધા છે કે નથી લગાડી દીધા? આજે બેંકોમાં લાઈન, આજે સસ્તા અનાજની દુકાનમાં અનાજો માટે લાઈન, આજે મામલતદારમાં લાઈનો, આજે પ્રાંતમાં લાઈનો, તાલુકા કચેરી લાઈનો, ગ્રામ પંચાયતોમાં લાઈનો. વિચાર કરો તમે, આજે મૂળ માલિકોની પરિસ્થિતિ શું છે? આજે આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈનો પર આપણને લગાડી દીધા હતા. લગાડી દીધા હતા કે નથી? સરકારોએ કીધું તમારા પર આધાર કાર્ડ છે, અગર તમે એના નાગરિક છો, તમને કઈ લાભ જોઈએ છે, તમારા બાળકને સ્કોલરશીપ જોઈએ છે, તો તમારો આધાર કાર્ડ તમે અપડેટ કરાવો તો જ તમને લાભ મળશે. આપણે લાઈન પર રહ્યા કે નથી રહ્યા? લાઈન પર હતા કે નથી? હતા ને 2 મહિના સુધી. તે હજુ પત્યું નથી. અને સરકારોએ કીધું તમારા પર જે રેશન કાર્ડો છે એને તમે 31/12 સુધીમાં કેવાયસી નહીં કરાવશો તો તમને અનાજ નહીં મળશે. આપણે લાઈન ઉપર આવી ગયા કે નહીં આવી ગયા? આવી ગયા કે નહીં આવી ગયા? આ મૂળ માલિકોની હાલત જોઈ લો તમે. રેશન કાર્ડની કેવાયસી કરાવવા માટે આપણે લાઈનો પર આવી ગયા. હજુ એ પત્યું નહોતું ત્યાં સુધી સરકારોએ કીધું કે તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો, નહીં તો તમે ખેડૂત તરીકે મટી જશો, તમને કોઈ લાભ આપવામાં નહીં આવશે. કીધું કે નહીં કીધું? સાથીઓ, આ મૂળ માલિકોની પરિસ્થિતિ છે, આ હકીકત છે, વરવી વાસ્તવિકતા છે, એને પણ આપણે સ્વીકારવી પડશે. તો આપણે સરકારને કહેવા માંગીએ છીએ, આધાર કાર્ડ તમે જ આપો છો, રેશન કાર્ડ તમે જ આપો છો, 7/12માં અમારું નામ હોય એટલે અમે જમીનના માલિક, અમે ખેડૂત, તો અમારે ક્યાં અપડેટ કરાવવાની, ક્યાં કેવાયસી કરાવવાની, ક્યાં રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર પડે? છતાં સરકાર આ બધું કરાવી રહેલી છે. સરકાર એમની પાર્ટીના સભ્ય બનાવવા માટે તમને કહેશે કે તમે ઘરે બેસીને મિસ કોલ મારો અને અમારી પાર્ટીના સભ્ય બની જાઓ. કહે છે કે નથી કહેતા? કહે છે કે નથી? સાચી વાત છે કે ખોટી વાત છે? જ્યારે આપણને આધાર કાર્ડના અપડેટ માટે લાઈન ઉપર રાખે 2-2 મહિના, રેશન કાર્ડના કેવાયસી માટે લાઈન ઉપર રાખે, રજીસ્ટ્રેશન માટે લાઈન ઉપર રાખે, તો સરકારને અમે કહેવા માંગીએ છીએ એવી સિસ્ટમ તમે આમાં બી લાવો, તો અમે મિસ કોલ મારીને કેવાયસી થઈ જાય ને અપડેટ થઈ જાય એવું કંઈ કરાવો.
કેમ અમને લાઈનો પર રાખો છો? કેમ કે આદિવાસી સમાજ ભેગો નહીં થવો જોઈએ. એ નવરો પડશે એટલે આપણી પાસે માગશે, અધિકારો માગશે. એરપોર્ટની જમીનો લેવા જઈશું લડવા આવશે, હાઈવેની જમીનો લેવા જઈશું લડવા આવશે, પ્રોજેક્ટ માટે જમીનો લેવા જઈશું લડવા આવશે. સાથીઓ, ઘણા મારા દાદા મિત્રો, મારા સાથી મિત્રોએ ખૂબ સારી માહિતી અહીંયાથી આપી છે. સાચી માહિતી છે એમની, હું સમર્થન કરું છું, બિલકુલ 100% સાચી માહિતી છે. પણ સાથીઓ, આ સરકારે આપણી સાથે શું કર્યું જોઈ લો. 73 ડબલ એનો આટલો મોટો પાવર સંવિધાનમાં આપણી પાસે છે, છતાં આપણા વિસ્તારોમાં સૌથી મોટી જમીનો બીજાના નામે થઈ હોય, એને નામે થઈ હોય, 73 ડબલ એની જમીનો આ સરકારોએ આપણી જમીનો બીજું અર્થઘટન કરીને બીજા લોકોને પધરાવી દીધી. દાહોદનું મેટર તો યાદ છે ને બધાને? મહીસાગરમાં કેટલા લોકોની જમીનો આપી દીધી 73 ડબલ એની. સંવિધાન કઈ છે? આ અનુસૂચિ 5 વિસ્તાર છે, અહીંયા એક ઇંચ પણ જમીન કોઈ સરકારની નથી, આ જમીન આદિવાસીઓની છે. આ વિસ્તારમાં કડાણા ડેમ આવી ગયો, નર્મદા ડેમ આવી ગયો, હાઈવે નીકળી ગયા, કેટલા મોટા પ્રોજેક્ટો જતા રહ્યા, તો આ જમીનો એમણે શા માટે લઈ લીધી? દાન તો ના પાડે. સાચી વાત છે કે ખોટી વાત છે?
સાથી મિત્રને ફરી ફરીને કહેવું પડે છે કે પોતાની જગ્યા સંભાળે, જેથી કરીને આગળની ટીમને એનો લાભ મળે, તમારો લાભ મળે.
આજે પીછોડા સંજેલી ખાતે પરમ પૂજ્ય ગુરુ ગોવિંદજીની પ્રતિમાનું અનાવરણ હતું, સાથે સાથે ચિંતન શિબિર હતું. ત્યારે આદિવાસી સમાજના તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, સરપંચો, આગેવાનો, મુખીઓ અને યુવાનો મોટી સંખ્યામાં અમે અહીંયા હાજર રહ્યા હતા.
હજી રાજસ્થાનથી પણ આપણી વચ્ચે આપણા આદિવાસી સમાજના અગ્રણી એવા કાંતિભાઈ રોજ પણ આપણી વચ્ચે આવી રહ્યા છે, તો એમને પણ આપણે સાંભળવાના છે.
સાથે સાથે આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજને કઈ રીતના દિશા અપાય, આવનારા દિવસોમાં આદિવાસીઓના અધિકારો, સાંવિધાનિક અધિકારો કઈ રીતના મળે એ બાબતને અમારે ચિંતન થયું છે.
આજનો દાડો અગાઉ પણ કીધું એમ આપણે વગાડવાનો નહીં, હદારવાનો છે.
અને નવા નવા પ્રોજેક્ટો આ વિસ્તારોમાં આવે છે.
કાસરા વગડે ચાલે છે તેમ પાછા હદારવાનો છે.
અહીં 73 ડબલ એની જમીનો હોય, અનુસૂચિ 5 હોય, પેસા એક્ટનું જે
જોહાર.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
ઉલ્લંઘન થઈ રહેલું છે, ત્યારે ચોક્કસ આવનારા દિવસોમાં આવી જ રીતના સરકારો કરશે, આદિવાસીઓનો વિકાસ નહીં કરે તો આવનારા ભવિષ્યમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ આદિવાસી આગેવાનો એક મંચ પર આવીને અમે અલગ ભીલ પ્રદેશ 29મું રાજ્યની માંગ કરીશું અને અમારું જે ભીલ પ્રદેશ છે એને અલગ રાજ્યનો દરજ્જો મળે એ જ અમારી પ્રાથમિકતા છે.
બધા સૌને નમ્ર વિનંતી છે કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે અને ફોટો આપણે થોડી વાર પછી આપણે સ્પેશિયલ ફોટા શૂટ માટે રાખીશું, તો પ્લીઝ.
આદિવાસીઓને સ્વાયત્ત રાજ મળે એ જ અમારી પ્રાથમિકતા છે.
સાહેબ, આપણે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા આદિવાસીને આતંકવાદી કહેવામાં આવે છે, એના વિશે આપ શું કહેવા માંગો છો?
બચુભાઈ ખાબડ એ એમની પાર્ટી આરએસએસના મનુવાદી વિચારધારા ધરાવતા વ્યક્તિ છે. એમને એવું હશે કે આ વિસ્તારોમાં મનરેગામાં, ગુજરાત પેટર્નમાં, ટ્રાઇબલ સપ્લાનમાં, ડીઆરડીએમાં એમના ઇશારેથી બહારની એજન્સીઓ, એનજીઓ આવીને કરોડોના ભ્રષ્ટાચારો કરે છે.
હલો.
એવી રીતના એના આદિવાસીઓને દબાવી દઈશું, અહીંયા પ્રતિમા ના મૂકવા દઈએ. પણ આ અમારા ગુરુ છે, અમારી આસ્થાનો વિષય છે. જ્યારે પણ અમારા ગુરુ ગોવિંદ ચોક ધાનપુર ખાતે અમે પ્રતિમા મૂકવાના હોઈશું, સમગ્ર ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આગેવાનો અમે સાથે રહીને પ્રતિમાનું અનાવરણ કરીશું અને બચુભાઈ ખાબડને પણ કહેવા માગીએ છીએ, જે સમાજે તમને મતો આપીને વિધાનસભા મોકલ્યા છે એ સમાજનું કામ એમણે કરવું જોઈએ. કોઈ મનુવાદી વિચારધારા આ વિસ્તારમાં હવે નથી ચાલવાની. યુવાનો જાગી ગયા છે, એટલે એનો જવાબ આવનારા
બોલે ગુરુ ગોવિંદ મહારાજ.